જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા. આપણી આ ચેનલ Learn Today Lead Tomorrow માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે કંઈક વાત કરતા હતા ભારતના બંધારણની. એમાં આપણે ચેપ્ટર વન ઇતિહાસવાળું કમ્પ્લીટ કરી નાખ્યું હતું અને બીજું ચેપ્ટર બંધારણ સભા જે આપણે કંઈક ચાલુ હતું અને એમાં ઓલરેડી ત્રણ લેક્ચર થઈ ચૂક્યા છે. અને આજે આપણે બંધારણ સભા જે ચેપ્ટર ટુ છે એનો લેક્ચર ફોર એ ચાલુ કરવાના છીએ. અને આજે આ ચેપ્ટર ટુ છે બંધારણ સભા એ કમ્પ્લીટ થઈ જશે અને આગળ આપણે કન્ટિન્યુ કરશું. તો ચેપ્ટર ટુ બંધારણ સભા એમાંનો લેક્ચર ફોર, એમાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય છે? તો કે બંધારણની રચના, બંધારણની રચના કેટલા સમયમાં થઈ હતી, કેટલો ખર્ચો લાગ્યો હતો, કેટલી બેઠક થઈ, કેટલા સત્રો થઈ, કેટલા સત્રો થયા, એની આપણે આજે કંઈક વાત કરશું. તો જોઈએ ને બંધારણ રચના, તો સમય કેટલો લાગ્યો હતો એનો? બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ એમાં લાગ્યા હતા બનાવવા માટે. બંધારણ આપણું જે બનાવ્યું એમાં બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ લાગ્યા હતા. તો આઈએમપી વસ્તુ છે આપણી આ કે સમય કેટલો લાગ્યો હતો એમ, બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ. હવે આ બંધારણની રચના કરી ત્યારે જે બેઠક થઈ હોય, સત્રો થયા હોય, એમાં જે બધા ખર્ચો લાગ્યો હોય, ટોટલ ખર્ચો કેટલો હતો? ચોસઠ લાખનો હતો. કેટલો હતો? ચોસઠ લાખનો ખર્ચો આવ્યો હતો. પછી બીજું, સાઠ જેટલા દેશોના બંધારણનો અભ્યાસ કરવામાં આવ્યો. બંધારણની રચના કરી તો અલગ અલગ જગ્યાએથી સોર્સ તો ગોતા હશે ને, કે આ જગ્યાએથી આ લઈએ, આ જગ્યાએથી આ લઈએ, સ્ટડી કર્યું હશે. તો એના માટે સાઠ જેટલા દેશોની બંધારણનો અભ્યાસ કર્યો. પછી તો કે અગિયાર સત્રો ને એકસો છાસઠ બેઠકો થઈ. કેટલા સત્રો થયા? અગિયાર. અને બેઠકો કેટલી થઈ? એકસો ને છાસઠ. હવે બંધારણના પિતા, બંધારણના પિતા કોને કહેવામાં આવે છે? ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને. કોને? ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને. આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે બંધારણના પિતા કોને કહેવામાં આવે છે? બાબા સાહેબ આંબેડકરને કહેવામાં આવે છે. પછી આપણે આગળ જોઈએ તો બંધારણ સભાનું ચિહ્ન શું છે? બંધારણ સભાનું ચિહ્ન શું છે? હાથી એનું ચિહ્ન છે. શું છે? હાથી, બરોબર. પછી અત્યારે બંધારણને સંસદ ભવનમાં લાઇબ્રેરીમાં હિલિયમ વાયુ સાથે સુરક્ષિત છે. તો અત્યારે બંધારણ જે આપણું જે ઓરિજિનલ બંધારણ છે એ કઈ જગ્યાએ પડ્યું છે? તો કે સંસદમાં જે લાઇબ્રેરી છે એમાં હિલિયમ વાયુથી કવર કરીને એને સુરક્ષિત રીતે રાખવામાં આવેલું છે, મૂકવામાં આવેલું છે. પછી આપણે જોઈએ કે બંધારણ વિશે, બંધારણ વિશે આપણે અલગ અલગ વસ્તુ જોઈએ કે હિન્દીમાં કોણે લખ્યું હતું, ડેકોરેશન કોણે કર્યું હતું, ઇંગ્લિશમાં કોણે લખ્યું હતું, બરોબર. એ બધી વાત કરીએ આપણે તો હિન્દી ભાષામાં લખનાર કોણ હતું? બંધારણ હિન્દી ભાષામાં લખનાર કોણ હતું? વસંત કૃષ્ણ વૈદ્ય. આ આઈએમપી વસ્તુ.
વસંત કૃષ્ણ વેદ હિન્દીમાં લખવા માટે, બરોબર. પછી હિન્દી બુકનું ડેકોરેશન, હિન્દી જે બુક લખી હતી વસંત કૃષ્ણ વેદે, એનું ડેકોરેશન કોણે કર્યું? નંદલાલ બોઝે. કોણે કર્યું? નંદલાલ બોઝે. પછી ઇંગ્લિશમાં જે બંધારણ લખનાર કોણ હતું? પ્રેમ બિહારી નારાયણ સજદા. કઈ શ્રેણીમાં લખ્યું હતું? ઇટાલિક શ્રેણીમાં લખ્યું હતું. પછી આપણે આગળ જોઈએ કે ઇંગ્લિશ બુકનું ડેકોરેશન, ઇંગ્લિશ બુક લખી હતી કોણે? પ્રેમ બિહારી નારાયણ સજદા, બરોબર, આ એ નામ છે એ. અને ઇંગ્લિશ બુકનું ડેકોરેશન નંદલાલ બોઝ અને રામ મનોહર સિન્હાએ કર્યું હતું. ઇંગ્લિશ બુકનું ડેકોરેશન કોણે કર્યું હતું? નંદલાલ બોઝ અને રામ મનોહર સિન્હાએ કર્યું હતું. પછી આમુખની બાજુની design Ram Manohar Sinha, most I M P વસ્તુ, ઘણી વાર પૂછાઈ ગયેલો ક્વેશ્ચન આમાંથી કે જે આમુખ છે બંધારણની પુસ્તિકામાં જે આમુખનું પેજ છે એમાં પેરીફરીમાં જે ડિઝાઇન છે એ કોણે કરેલી? રામ મનોહર સિન્હાએ કરેલી. આ નામે તમને જોવા મળશે ઘણી બંધારણની બુકમાં આમુખનું જો જે બુકમાં પેજ આપેલું હોય ને એમાં સાઈડમાં લખેલું હશે, જોજો, આ રામ મનોહર સિન્હા, બરોબર. હવે રાષ્ટ્રધ્વજ છે એ ક્યારે સ્વીકારવામાં આવ્યો? રાષ્ટ્રધ્વજ ક્યારે સ્વીકારવામાં આવ્યો? બાવીસ જુલાઈ ઓગણીસો ને સુડતાલીસમાં. પછી રાષ્ટ્રગીત, રાષ્ટ્રગાન અને રાષ્ટ્રપતિ એ ક્યારે સ્વીકારવામાં આવ્યા હતા? ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસમાં. પછી બીજી વસ્તુ, સ્વતંત્ર ભારતના સૌ પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ઘણાને એમ થાય કે હવે આ વસ્તુ આવી નથી પૂછાતી, પણ એવું ના હોય, ઘણીવાર ક્વેશ્ચન આમાંથી નીકળી જાય કે સ્વતંત્ર ભારતના અથવા તો સૌથી પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? તો કોણ હતું? રાજેન્દ્ર પ્રસાદ. પછી રાષ્ટ્રગીત, આ બે વસ્તુમાંથી ઘણીવાર ક્વેશ્ચન આવે, બરોબર, રાષ્ટ્રગીત અને ગાન. રાષ્ટ્રગીત છે એ કયું છે? વંદે માતરમ. કોણે લખ્યું? બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે લખ્યું, બરોબર. હવે આપણે જ્યારે રાષ્ટ્રગીત ગાતા હોય વંદે માતરમ, બરોબર, ત્યારે એનો સમયગાળો કેટલો હોવો જોઈએ? તો કેટલો હોવો જોઈએ? સિક્સટી ફાઈવ સેકન્ડ, પાસઠ સેકન્ડનો આનો સમયગાળો છે રાષ્ટ્રગીતનો. રાષ્ટ્રગાન કયું છે? રાષ્ટ્રગાન કયું છે? જનગણ મન છે એ રાષ્ટ્રગાન છે, બરોબર. એ કોણે લખ્યું હતું? રવિન્દ્રનાથ ટાગોરે લખ્યું હતું. કોણે લખ્યું હતું? રવિન્દ્રનાથ ટાગોરે. હવે પછી એમાં જોઈએ કે રાષ્ટ્રગાન જનગણ મન, બરોબર, આપણે જ્યારે ગાતા હોઈએ એનો સમયગાળો કેટલો હોય? તો એનો સમયગાળો બાવન સેકન્ડનો હોય. કેટલો હોય? બાવન સેકન્ડ. એટલે બે વસ્તુ યાદ રાખવાની, યાદ રાખવું તો રાષ્ટ્રગીત, રાષ્ટ્રગાન, બરોબર. રાષ્ટ્રગીત પાસઠ સેકન્ડ અને રાષ્ટ્રગાન બાવન સેકન્ડ, બરોબર. અને એ જે એના રચયિતા છે એની વાત કરીએ તો એ યાદ રાખી લેવાય કે રાષ્ટ્રગીત બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય અને રાષ્ટ્રીય ગાન રવિન્દ્રનાથ ટાગોર, બરોબર. અને જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકન દબાવી દો, લાઇક કરી દો અને મિત્રો સાથે શેર કરી દો, જેથી અહીંયા કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે તો એની માહિતી તમારા સુધી પહોંચી જાય. તો બધાને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત.